એ પણ પોકરણ પોકરણ ગઢમાં પ્રગટ્યા ને રામદેવ વિરમદેવ બે ભાઈ.
જય હો.
એ પણ માતા માતા જેના મીનળ દેવ એ ના પિતા અજમલ રાય. અરે પ્રધાનજી, રણુજાથી આવું છું ને રામદેવ પીરના ગુણગાન ગાઉં છું. અરે મહારાજાને પ્રણામ.
અરે કવિરાજ, કયા ગામથી આવો છો?
અરે રાજ દરબારમાંથી આવું છું.
અરે કવિરાજ, અયોધ્યાથી આવો કે સ્વર્ગમાંથી? શું આવું કહીને મારી મજાક કરો છો?
અરે મહારાજા, તમારા મહારાજાઓને મશ્કરી કરાય, થોડી મશ્કરી કરાય. અરે અયોધ્યાથી નહીં કે સ્વર્ગમાંથી નહીં, હું તો રણુજા રામદેવ પીરના દરબારમાંથી આવું છું અને આઠ દિવસ આનંદ કરીને આવ્યો છું.
અરે કવિરાજ, ઈ તો એક હિન્દુ છે અને એને રામાપીર બે કે પણ કોણ?
અરે મહારાજા, એ તો સાક્ષાત હિન્દવા પીર છે અને એના પીરોના પીરોનું બિરુદ મળેલું છે.
અરે કવિરાજ, આવ્યા છો તો થોડીક વાર રોકો. પ્રધાનજી, રાજમાંથી લખમાજીને બોલો.
પણ દજા દજા દેખી ધણી હાંભરે અને દેવળ દેખી દુઃખ જાય, પણ જાતરા કરતા રામા પીરની હર રે એના પંડના એ પ્રાસિત જાય. આવી રીતે લક્ષ્મા માળી ભગવાનનું નામ લેતા હોય છે. જય બોલો રામા પીરની તમે જય બોલો. માતા મીનળ દેવ પિતા યજમલજી બનાવી રમદા ભાઈજી.
જય બોલો રામા પીરની તમે જય જય બોલો.
જય બોલો રામા પીરની તમે જય બોલો.
આવી રીતે લક્ષ્મા માળી
અરે લખમા ભગત, તમારી જેવું મારે એક કામ પડ્યું છે કે હુંડા કાશ્મીરની અંદર સુરસંગ રાજા નામે રાજ કરે છે. તે બહુ ગરીબ માણસોને, સાધુ સંતોને દુખી કરે છે, તો એને તમારે પાઠ ભણાવવા માટે જવાનું છે. તો લ્યો લખમા ભગત, આ ધર્મની ધજા, અને તમે હુંડા કાશ્મીરની અંદર જાઓ અને સુરસંગ રાજાને પાઠ ભણાવો, આપણો સનાતન ધર્મનો પાઠ દેખાડો.
આવી રીતે રામદેવજી પીર બાપાએ લક્ષ્મા ભગતને કીધું છે કે હુડાગઢની અંદર સુરસિંહ નામનો રાજા છે અને સાધુ સંતોને હેરાન પરેશાન કરતો હોય છે, માટે તમે આપણો નિજિયા ધર્મનો નેજો લઈ અને હુડા કાશ્મીરની માલપા જાઓ અને આપણા ધર્મનો નેજો ફરકાવો.
પધારો લખમાજી, પધારો. અરે લખમાજી, મેં સાંભળ્યું છે કે તમે રામદેવ પીર છો અને તમે પીરાઈ દેખાડો છો.
હું તો ફક્ત રામાપીરનો ભગત છું.
અરે લખમાજી, શું આ રામદેવ પીરના ગુણ ગામને ખોટા ભોળા માણસોને છેતરો છો? જો તમે પીર હોવ તો મને તમારી પીરાઈ દેખાડો.
તો એક બાજોટ લાવો અને એમાં રામાપીરનું સ્થાપન કરો અને પૂજા કરો.
બહુ સારું. અરે પ્રધાનજી, આ ભગતડાને એક બાજોટ આપો, ઘીની વાટ લાવો, પણ સાંભળજો, એમાં ઘી ન નાખતા, પાણી લાવજો. હું પણ જોઉં છું કેવો કે દીવો પ્રગટાવે છે.
આવી રીતે સુરસંગ રાજાએ પ્રધાનજીને કીધું છે કે એક બાજોટ લાવો, ઘીની વાટ લાવો, પણ ઘીની બદલીમાં તમે પાણી લાવજો, પાણીની વાટ લાવજો, પાણીમાં બોળેલી. હું જોઉં છું કે હે કેવો એનો હિન્દુઓ પીર પરસા બતાવે છે. આવી રીતે લક્ષ્મા ભગતે રામદેવજી પીર બાપાની આરાધના કરી છે અને જળની જળમાં જે જોત હતી એ પણ એના હાથે પ્રગટ થઈ છે.
અરે મહારાજા, ઠાકર થાળીનો સમય થઈ ગયો છે, માટે સાકર અને ટોપરું મંગાવો.
બહુ સારો. અરે પ્રધાનજી, આ ભગતના માટે ઠાકર થાળી લાવો, પણ સાંભળો, ઠાકર થાળીમાં માંસ લાવજો.
જી મહારાજા. બહુ સારું.
આવી રીતે લક્ષ્મણ ભગત સુરસિંહ રાજાને કહે છે કે હવે ઠાકર થાળીનો સમય થઈ ગયો છે, માટે પ્રસાદ મગાવો. સુરસિંહ રાજા પ્રધાનજીને કહે છે કે જોજો હો, પ્રસાદની બદલીમાં તમે માંસ લાવજો, મારે પણ જોવી છે એની કેવી પીરાય છે.
કનસન થાળી કરજરી થાળ કર્યો તૈયાર, પીરસે રાણી રૂક્ષ્મણી જમો દીના, એ તમે જમો દીના.
કાન સડ્યા કદમને જા હેઠા ઉતરો ને તમને બોલાવે યશોદામાં હેઠા ઉતરો ને ભોજન દેશું તમને ભાવતા, ભોજન દેશું દેશું તમને ભાવતા, એ તમને દેશું કટિયેલા દૂર હેઠા ઉતરો ને કોણ સીડા કદમને જા હેઠા ઉતરો ને ગંગા જમનાની જારી ભરી લાવ્યા, એ તમે સ્નાન કરો દીનાનાથ હેઠા ઉતરો ને નેતા નરસિંહના ચોમીસા મળ્યા, સંગે માર્યા હેઠા ઉતરો ને કાલ ચડ્યા કદમને જા હેઠા ઉતરો હેઠા ઉતરો ને હેઠા
લ્યો મહારાજા, તમારા હાથે બધાને પ્રસાદી વેચો.
અરે લખમાજી, તમે પડસા ધારી છો તો તમે તમારા હાથે જ પ્રસાદ પીશો. અરે પ્રધાનજી, આ શું તમે તો માંસ નહોતા લાવ્યા?
હા મહારાજા, હું તો માંસ જ લાવ્યો.
અરે પ્રધાનજી, આ તો સાક્ષાત ભગવાન નીકળ્યા.
જો તમારા હાથે પણ પ્રસાદી.
લ્યો. અરે લખમાજી, તમે તો મને પાપમાંથી બચાવ્યો છે.
અરે મહારાજા, આ તમારા અભિમાનનું પરિણામ છે.
બહુ સારું. બોલો રામા પીરની.